જો મિત્રો, આ છે આપણું લીંબુનું ઝાડ. આમાં ઘણા દિવસથી આ ઝાડ છે, આ કાંટાવાળું ઝાડ છે, તમે જોઈ શકો છો. પણ આમાં નથી ફળ આવતા કે નથી કાંઈ લીંબુ આવતા અને આવડું ને આવડું આ ઝાડ રહે છે. તો આનો પણ આપણે એક ઉપાય કરશું. આજે આપણે એના બધા પાંદડા તોડી લેશું અને તે પાંદડાનો આપણે ઉપયોગ કરશું. તમે જોઈ શકો છો, અહીંયા મેં આ બધા પાન તોડી લીધા છે. એક એક પાંદ આપણે તોડી લેવાનું છે અને પછી આપણે એને તડકે સૂકવી અને પાવડર બનાવશું અને પછી એનો ઉપયોગ જોઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ લીંબુના પાંદ છે, લીંબુના ઝાડના પાન છે. આપણે આ લીંબુનું ઝાડ છે, આ કુંડામાં વાવેલું છે, તેથી અહીંનો બહુ વિકાસ થતો નથી. તો આપણે એના પાંદ ઉપયોગમાં લેશું. લીંબુના ઝાડમાં અતિશય કાંટા હોય છે, એટલે બહુ જ ધ્યાન રાખી અને આના પાન તોડવા પડે છે. અણીદાર કાંટાવાળું આ ઝાડ છે, તમે જોઈ શકો છો આના કાંટા. આના પાંદડા તોડી અને ધોઈ અને આપણે આનો પાવડર બનાવવાનો છે. તો મિત્રો, આ બધા પાનને આપણે આ એક ડોલમાં બોળી અને ધોઈ નાખશું. આ લીંબુના ઝાડના પાન છે અને તમે ખાલી આમ અડો ને, આમ મસરીને હાથ સૂંઘો ને તોય ખાટી લીંબુ જેવી સુગંધ આવે. આ બધા પાન આપણે ધોઈ નાખશું. આ ડોલમાં આપણે પાણીમાં બોળી દીધા છે અને ધોઈ અને આ બધા પાન આપણે એક થાળીમાં લઈ લેશું. આ પાનને આપણે શિયાળામાં નાહવા માટે ગરમ પાણી કરતા હોય તેમાં નાખ્યું હોય તો પણ એકદમ સરસ મજાનું પાણી આપણું ફ્રેશ લીંબુવાળું બની જાય છે.
હું તો કાયમને માટે ગરમ પાણીમાં લીમડો નાખીને જ નાહું છું. આ ચાળણી લેશું અને તેમાં આ પાન બધા ધોઈ અને આપણે આ ચાળણીમાં નાખી દઈશું, જેથી કરીને બધું પાણી એમાં નીતરી જાય. આ પાન બધા હવે આપણે આ ધોઈ અને આ ચાળણીમાં નાખી દીધા છે. આપણે આ બધા પાન આ ચાળણીમાં લઈ લીધા છે અને હવે કાલ સવારે તડકામાં આ પાનને આપણે સૂકવી દઈશું. આ લીંબુના પાન છે. તમે મિત્રો ખાલી આને આમ મસળી અને આમ સૂંઘો ને તો પણ આની ખૂબ જ સરસ સુગંધ આવે છે. લેમન સુગંધ આની આવે છે. આ આપણે લીંબુના પાન જે કાઢી અને સૂકવવા મૂક્યા હતા તે બે ત્રણ દિવસ થઈ ગયા એટલે સરસ મજાના સુકાઈ ગયા છે. અગાસી ઉપર સૂકવવા મૂક્યા હતા એટલે અહીંયા અમારે પાછળ કારખાનું હોવાથી બહુ ધૂળ ઉડે છે, એટલે આ પાણીને આ પાનને બધાને એક વખત પાણીમાં બોરી અને પાછા આજ સાંજ સુધી મૂકી દઈએ એટલે સરસ આ બધી ધૂળ નીકળી જાય. આ બધા પાનને આપણે આ પાણીમાં નાખી દઈશું, જેથી કરીને ધોવાઈ જાય અને પછી એક વખત બોળી અને પછી પાછા સુકવવા આજનો દી આપણે રાખી દઈશું. આ લીંબુના પાન છે જે આપણે તે દી ઝાડમાંથી તોડ્યા અને બરોબર ધોઈ અને આ ચાળણી પણ ધૂળવાળી થઈ ગઈ છે એટલે આને પણ ધોઈ લઈ પહેલાં અને પછી આ પાણી આ ત્યાં પાન પલળે ત્યાં ચાળણી ધોઈ લઈ અને પછી આ ચાળણીમાં આપણે આ પાન પાછા એક દિવસ માટે રાખી દઈએ, જેથી કરીને બધી ધૂળ નીકળી જાય અને પાન પાછીને સુકાઈ જાય છે. અને એમાં આ પાન આપણે જે છે એ ધોવાઈ જાય, ધોઈને પછી આપણે પાછા ચાળણીમાં મૂકી દઈએ. બધા પાન આપણે આમાં કાઢી લઈશું અને પાછું એક આપણે આ ઢાંકી અને આને સુકવવા મૂકી દઈશું, જેથી કરીને ધૂળ ચડે નહીં. હવે અમારે અહીંયા પાછળ કારખાનું છે માટી દરવાનું, એના હિસાબે અહીં આમ પાનમાં વધારે ધૂળ લાગી ગઈ હતી એટલે આ ધોવા પડ્યા, નકર તો એક દિવસ સૂકવી અને રાખી દઈએ તો પણ ચાલે.
હવે આપણે આને એક દિવસ તડકામાં મૂકી દઈએ તો સુકવવા માટે. પાનને આપણે મિક્સરમાં નાખી અને પીસીને પાવડર કરી નાખશું લીંબુના પાનનો. શકો છો, આનો સાવ પાવડર ભૂકો થઈ ગયો છે. હવે આપણે આને ચારી લેશું. આ રીતે લીંબુના પાનને સૂકવી અને એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી અને એને ચારીને આ રીતે લીંબુના પાનનો ભૂકો બનાવ્યો છે, જે આપણે સૂંઘીને ત્યાં જ એની લેમન જેવી સુગંધ આવે છે, ખાટી લેમન જેવી સુગંધ આવે છે. આ પાવડરને મિત્રો આપણે ફેસ પેક ફેસ પેક બનાવવામાં ઉપયોગ કરી શકીએ છીએ અથવા તો નાહવામાં પણ આ પાવડરનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. નાહવામાં આપણે જોઈએ તો આ ચણાનો લોટ લીધો છે, આ ચણાનો લોટ છે, તેમાં આપણે હળદર ઉમેરીશું, આ હળદર નાખીશું અને આ છે લીંબુનો પાનનો ભૂકો, તે આપણે નાખીશું. આપણે આ બધું પેક હલાવી નાખશું અને આ ચણાના લોટને આપણે નાહવા માટે ઉપયોગમાં લેશું. અત્યારે બધા જ સાબુ કેમિકલોવાળા આવે છે, જેને લીધે આપણી ત્વચાને ઘણું જ નુકસાન થાય છે. જેના બદલે આ ચણાનો લોટ, હળદર અને લીંબુના પાનનો ઉપયોગ કરશું, જેથી કરીને આપણને આમાં લેમનની સુગંધ પણ આવશે. અને મિત્રો, જો આપણી પાસે લીંબુના પાન ન હોય તો પણ ચણાનો લોટ અને હળદર એ બે ભેગે કરીને પણ આપણે નાહવામાં ઉપયોગ કરી શકીએ છીએ. ખાલી પ્લાસ્ટિકની બોટલમાં ભરી લઈશું અને આ આપણે નાહવા ટાણે આમાં એક ચમચી રાખવાની અને ભીના હાથે આ લેવાનું નથી કે ચણાનો લોટ જેનાથી બગડી જાય છે. આપણે એક ચમચીથી એક જુદા વાટકામાં કે રકાબીમાં આ ચણાનો લોટ લઈ અને નાહવા માટે કે મોઢું ધોવા માટે ઉપયોગમાં લેવાનું છે. તો મિત્રો, સાબુ વગર ચણાના લોટથી આપણી ત્વચાને સરસ મજાની કૂણી અને રહે છે અને સાબુમાં કેટલા બધા કેમિકલ આવતા હોય છે, જેના બદલે આપણે આ ચણાનો લોટ, હળદર અને આ લીંબુના પાનના પાવડર નાખ્યો છે, જેને લીધે આપણે આમાં લેમનની સુગંધ પણ આવશે. તો આ આપણને કેવું લાગ્યું તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો.
હવે આપણે આ બરણીમાં ભરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આવી પ્લાસ્ટિકની કોઈ પણ બોટલમાં આને ભરી લેવાનું અને આને ઢાંકણ બંધ કરી પેક કરી અને રાખી દેવાનું છે. જ્યારે પણ આપણે આનો ઉપયોગ કરવો હોય ત્યારે ચમચી ભરી અને બીજા વાસણમાં આપણે આનો ઉપયોગ કરવાનો છે. અને આ પાવડરથી, ચણાના લોટથી નહાવાથી આપણા શરીરમાં ખૂબ જ સરસ સુગંધ આવશે અને આપણી ત્વચા મુલાયમ રહેશે અને કેમિકલવાળા સાબુથી આપણી ત્વચા જે નુકસાન થાય છે તે નુકસાન થતું પણ અટકશે. તો આપણે આ ચણાના લોટ અને લીંબુના પાવડર બનાવ્યો, તો તમે જરૂરથી આ ટ્રાય કરશો. જો લીંબુના પાન ન હોય તો ચણાનો લોટ અને હળદર પણ ચાલે. આવી રીતના દેશી ઘરગથ્થુ રીતે સ્નાન કરવાથી અથવા હાથ પગ અને મોઢું ધોવાથી આપણી ત્વચા મુલાયમ રહેશે.